હો એક જ આશા તારી રાખ મારી માતા.
યાર, હું કહું છું, આપણા ઘર નવું બનાવ્યું ને એટલે આપણી માટી હરખી કરી દે હો.
હા, પણ કાકા ઉતર્યા આપો, મને પતંગ તો લઈ આપો.
ઉતરાયણ આવે ને એટલે તમે પતંગ લાવવા નહીં પાછા. પણ હું કહું ભલ, હવે પતંગ લઈને ધાબા ઉપર કઈ તો હજાર ચડાવવા નહીં ચડવાનું હો પાછું.
હા, ના જો હું તો ધાબા ઉપર જઈએ, ભય ના મજા આવે, ભય ના મજા આવે કાકા.
અરે હું કહું ભલ, હું જઉં છું બહાર બરોબર, અને તો ધાબા ઉપર કે બીજે તો પતંગ ચડાવવા જતો ના પાછો હો.
હા
હો પાછો આ લે પાવડો હરખું કરજે, હું બજારમાં જઈને આવું હો.
હા, પતંગ લેતા જો, પતંગ ને દોરી.
હું કીધું? હા હા, પતંગ લેતા આવું ખબર, પણ હું તને છેલ્લી વખત કહીને જોઉં કે ધાબા ઉપર તો પતંગ ચડાવવા ચડવા નહીં છો હો ને.
હા,
હા, તમે જવું હો.
ઉતરાયણ આવી હે આપણે, એટલે વિશાલે તો આપણે ભેગું પતંગ ચગાવીને આવ.
અરે શી ખબર મને નહીં આવતો.
આ તો બોલા જીવું કેવું, સાચી વાત નહીં?
હારજી હજી.
ઓ એવા આપણે બોલા, અમે બે પતંગ ચગાવીને તારું લૂંટવાનું
હારે પેલા ઘરનું કામ ચાલુ છે, કામ કરે કોક.
એવું જ લાગે.
આઈ ગયા.
બોલાતા યાર તો
એ કાકો તો આબા જ નહીં જતા.
આ તો ગમે તે કઈ નહીં આબાન સહી ન લઈ જાઉં.
હા, જો આઈ ગયો ઘર.
ગયો આવી ગયો વિશાલ.
મારે મારી જિંદગીની પાડી.
વિશાલ,
હા,
આબુ નહીં પતંગ ચગા?
ના યાર, મારા કાકાએ ના પાડી, મારે કામ કરવાનું કીધું એટલે હું નહીં આવું.
હેડકી મજા આઈ જાય પતંગ ચગાવવાની.
લે યાર, માર દોરી ને ફિરકી ને એવું લેવા જઈ મારા કાકા પતંગ ને બધું.
એ મજા આઈ જાય. લે આ ફિરકી આ લે, અમે લૂંટશું.
ના, મારા કાકાએ ના પાડી, મારે ઘર બનાવે તો વાત કરવાનો
અરે હેડકી લે, અરે હેડકી લે, મજા આઈ જાય. લે મજા આવે.
લે. નહીં આવું લે, નહીં આવું લે. મારા પાસે દોરી પતંગ નહીં.
લે હું નહીં આવતો, લે હેડ.
તાર એક તાર પણ ધાબા પર જવાનું.
ઓ ધાબા વગર મજા ના આવે.
અલે ધાબા હું તો નહીં આવતો, મારા કાકા ના પાડી, ચોક ભય પડાય તો બા.
અરે અમે આપણે દરરોજ, અલે નહીં ચડતા, લે આપણે દરરોજ ચડીએ યાર.
ઓહો,
આ હેડ હેડ, મજા આઈ જા.
હારે તાર મુઈ આવું એટલે લઈ લાજે હજી ધાબા પર જવાનું.
હેડ હેડ હેડો હેડો.
હા હા,
હા, અમારા લે આમાં નહીં ધાબુ.
તમારે તો કઈ ધાબુ, તમારો પત્ર નહીં.
આ રહ્યું પથરો હે ને ધાબુ છે બે હ.
અલે આ પેલી સોરી જાય કે હાલો તાર કોણ મન પકડજો, ભય પડવા નહીં દેતા.
અમે બે લૂંટવા જવું ઈવન બેન, તમે બધા ચગાવજો.
હું કાપી નાખવાનો તો તું જો ખાય, હું તને કાપી નાખો.
તારું કાપી નાખી હું તો. ઓ ઓ આ રહ્યું છે ધાબુ, ધાબુ આ રહ્યું છે.
પેલા હું જતો રહું. બોય બોય બોય, હું પેલા જતો રહું. એટલે પણ પેલો મોટો છોકરો કોક બેઠો બોલશે નહીં, બોલશે લે.
અલ્યા કોઈ ના બોલે, હેડ ને તું તારી હેડ.
ઈવાનું ધાબુ ઈવાનું આવવાનું
નહીં વાનો અમારું છે.
એટલે આ મારે તમે આયા છોકરો ઉપર લે લે તમે આયા લે.
જો બોલી છી લે.
હા, પતંગ ચગાવાય?
પતંગ ચગાવવા આયા ઓવા
પતંગ તો ચગાવ ચગાવો, વાંધો નહીં, ના નહીં, પણ ઉપર ભય ના પડે ઓળખજો પાછા હો.
હારું
હા હા, કીધું લે, કાકો ના બોલે.
ના બોલું એમ તો, પણ હું કહું પણ ભય ના પડે ઓળખજો પતંગ ચગાવતી વખત
હા હા
એ હાર ભાઈ.
હો. હું જો પેલું હમું છે તો દેખાય એરંડા વાળું, એ કમ પાડી જ નાખવા જવું હો.
હા
તમે હા ના તો હું જઉં, તમે પતંગ ચગાવો હો.
અરે સગા માં તો ચાલતી છે લે, સગા તમે
ચગા લે લે પાઉ.
હું હે કાલા દોરી પવાય છે લે.
ઓ ઓ તા આઈ જા આઈ જા.
આજા આજા.
કે કે કે.
કાપ્યો છે.
અલ્યા, કાપી નાખી મારા બેટા. એ આ એનું કાપાઈ ગયું. આ વેટ, આ વેટ વેટ. આ તો ચગાઈ ફેર ચગાઈ તું તારી કાપી જ નાખું તને જો ખાલી.
હા, ચગાઈ ગયો વિશાલ.
ચજી ચજી તું ફીકી પકડી વા આપડા આને તો કાપી નાખું. અલ્યા, બેનાય પતંગ ભય પડે કેમ પડે?
આવે આવે આવે.
અલ્યા, આને તો કાપી નાખ્યું. એ હે
એ એ
લે, આ પેલો છોકરો મારો પેલો ધાબા પર પાછું શું કરે લ્યા? ને કેવું પડશે મારે તો પાછું કેટલું પડ પડ કરે લે. અરે પણ જલ્દી જવું પડશે, ભય પડશે મારે પેલું ખબર જ નહીં. પતંગના ધોનમાં ધોનમાં તો પાછો પાછો પડી જાય. એમાં તો કહેવા જવા દે જલ્દી જલ્દી. અલ્યા વિશાલ, ભય ના પડી, પાછળ જો. વિશાલ, પાછળ જો, પાછળ. વિશાલ જો, પાછળ જો, પાછળ ભય પડે લે. અરે આ તો ખબરતો જ નહીં લે. મારી નજીક નહીં જવું પડશે. વિશાલ, ભય ના પડી જો. અરે આ પતંગો પતંગ વાપરતો નથી, મારે ધાબા પર જવું પડશે જલ્દી.
હા, થઈ ગયો
ઓ આ પેલા ટકા જલ્દી જલ્દી.
ઓલે, આ પતંગ કેમ ભોય પડી ગયો?
અલ્યા, બાજુ કે મારો હોય
અલે વિશાલે તો જો હટી જો લે, ભોય તો નહીં પડ્યો, જોઈ લે.
લે.
ના, બાજુ નહીં, આ બાજુ.
આ બક આ બક આ બાજુ યા.
અલ્યા તારી, વિશાલે ભોય પડ્યો. અરે જતો રે, જતો રે. યા, જલ્દી જલ્દી જલ્દી.
અરે અરે આ વિશાલ્યો, વિશાલ્યો તો જો.
ભોયજી એમની ઉપર ઉપર ઉપર.
હા, મને જવા દે ઉપર, જલ્દી જવા દે.
લે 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 લે.
અરે વિશાલ્યો તો જો જલ્દી. અલે આ મારો હાકે ઉપર ઉપર તો હોત નહીં. એટલે વિશાલ્યો મને અરે ઓય હું ના પાડતો કપાતો કે ચો જોર્યો. એટલે આ હા તો ભય પડ્યો હો, ભય પડ્યો. જલ્દી બસાવે જવું જ પડશે મને, જલ્દી જવા દે. પતંગ ચલાવવા ના કીધું તો સારું. પતંગ ચલાવવાનું કીધું પછી ભય પડ્યું. ના પાડી ના પાડી પછી સારું હતું. મને તો જવા દે હવે જલ્દી, તાની દવાખાને લઈ જવું પડશે જલ્દી જલ્દી.
બહુ બધા ચડી ગયા પતંગ ચડાવવા. અરે આ તમે તો ચાલો ધાબા પર પતંગ ચડાવવા? હા, આ મને ખબર હતી ભય પડશો તમે. જો મેં મિલી નાઠાઈ બાવ ભાઈ રોઈ લે હવે દવાખાને લઈ ગઈ. લેડો ચલો જ ખરા. હવે કઈ ધાબા પર પતંગ ના ચડાવતા કીધું હો.
હારું.
ઓ લે હો. જય માતાજી મિત્રો, જેવું વિશાલની સાથે થયું એવું તમારીના સાથે થાય એ ધ્યાન રાખવું. ધાબા પર પતંગ ચલાવતો ધ્યાન રાખજો. જો આ પતંગ ચલાવતો પણ ત્યાં તો ધ્યાન ના રાખે એટલે પડી ગયો. આજે એના મિત્રો સાથે પણ લેવા પણ ના રહ્યા. આવું ના બને તે માટે આ વિડીયો બનાવે છે. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.